નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Atal Suraksha News. રાજકોટ જીલ્લાના ધોરાજીમાં ધોરાજી આઈસીઆઈસીઆઈ બેંકના ભૂતપૂર્વ કર્મચારીએ કરેલ બળાત્કારના કેસમાં આરોપીને દસ વર્ષની સજા. ધોરાજીના મહેરબાન એડિશનલ સેશન્સ એન્ડ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી હેમંત કુમાર અરવિંદભાઈ દવે સાહેબ સમક્ષ આ કેસ ચાલેલો. બનાવની વિગત એવી હતી કે ભોગ બનનાર આરોપી સાથે બેંકમાં નોકરી કરતા હતા અને આ સમયગાળા દરમિયાન આરોપી ભૌતિક જશવંતભાઈ દેખીવાડિયાએ ભોગ બનનારને લલચાવી ફોસલાવી અને પ્રેમ સંબંધ બાંધે અને બેંકની તાલીમમાં અમદાવાદ ગયા ત્યારે હોટેલ કદંબ ઈન્નમાં રોકાયેલા ત્યાં ભોગ બનનારને પોતાના પત્ની તરીકે દેખાયેલ અને રાત્રે ભોગ બનનાર સાથે શરીર સંબંધ બાંધ્યો હતો. ત્યારબાદ ગાઠીલા મુકામે માથામાં સેથો પૂરી અને લગ્ન કરી લીધેલા અને ઘરવાળા હા પાડશે ત્યારે કાયદેસર લગ્ન કરશો તેવું કહી અને ત્યારબાદ પણ શરીર સંબંધ બાંધ્યો હતો. બંને પરિવારના વડીલો આંતરજ્ઞાતીય લગ્ન માટે રાજી ન થતા આરોપી ભૌતિક જસમતભાઈએ અન્ય સ્ત્રી સાથે લગ્ન કરવાની તૈયારી કરતા ભોગ બનનારે નોટિસ આપેલી અને ત્યારબાદ ફરિયાદ પણ કરેલી. જે ફરિયાદના અનુસંધાને ભૌતિકભાઈ જસમતભાઈને ગુજરાતની વડી અદાલતમાંથી આગોતરા જામીન મળેલા હતા અને તારીખ ચૌદ નવેમ્બર બે હજાર ઓગણીસના રોજ આ કેસ ચાલવા માટે ચાલુ થયેલો. આરોપી તરફથી ભોગ બનનાર સાથેના વોટ્સએપ ચેટ અને મોબાઈલના કોલ રેકોર્ડિંગ રજૂ કરેલા, જેમાં આરોપીએ એવું કહેલું હતું કે મજા તો બંનેએ કરેલું છે ને, અને અન્ય રીતે ભોગ બનનારને શાંત પાડવાનો પ્રયત્ન કરેલ. આરોપી તરફથી એવી દલીલ કરવામાં આવે છે કે જે શરીર સંબંધ બંધાયેલો હતો તે શરીર સંબંધ ભોગ બનનારની મરજીથી બંધાયેલો હતો, તેમની સાથે કોઈ ધારી કરવામાં આવેલી ન હતી. આ તબક્કે ભોગ બનનાર વતી એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર કાર્તિકેય મનોજભાઈ પારેખે દલીલો કરી હતી કે ભોગ બનનારે શારીરિક પ્રતિકાર શરીર સંબંધ વખતે કરેલો નથી, પરંતુ ભોગ બનનારની જે સહમતિ લેવામાં આવેલી છે તે સહમતિ ભોગ બનનાર સાથે લગ્ન કરવાની લાલચ આપી અને લેવામાં આવેલી છે. ગાઠીલા મુકામે લગ્ન કરવાનો વાયદો આપી અને આભાસી ચિત્ર ઊભું કરવામાં આવેલું છે કે ભોગ બનનાર તેની પત્ની છે અને આ રીતે ભોગ બનનારના શરીરનો લાભ લેવામાં આવેલો છે, તેને ભોગ બનનારની સહમતિ ન માની શકાય અને આરોપીને બળાત્કારના કેસમાં તકસીરવાન કરાવવો જોઈએ. આ તમામ હકીકતોને ધ્યાને લઈ અને એડિશનલ પબ્લિક પ્રોસિક્યુટર કાર્તિકેય મનોજભાઈ પારેખે સુપ્રીમ કોર્ટમાં થયેલો શ્રી સરકાર વિરુદ્ધ નવસાદનો ચુકાદો રજૂ કરેલો હતો અને જણાવ્યું હતું કે બે વર્ષ જેવા લાંબા સમય સુધી નિયમિતપણે પ્રેમ સંબંધમાં શરીર સંબંધ બંધાતો હોય પરંતુ તે લગ્નની લાલચ આપીને બંધાયેલો હોય ત્યારે ભોગ બનનારની સહમતિ તે કાયદેસરની સહમતિ ન ગણી શકાય, ભોગ બનનારનું શોષણ થયું ગણાય.
આ તમામ દલીલો, હકીકતો, પુરાવાઓ અને યુવાનોને ધ્યાને લઈ ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબે આરોપી ભૌતિક જસમત દેખીવાડિયાને તકસીરવાન ઠરાવી અને દસ વર્ષની સજા તથા દસ રૂપિયા હજારનો દંડ ફટકાર્યો. આ તબક્કે ભોગ બનનાર પોતાના પતિ સાથે કોર્ટમાં હાજર રહેલ અને પત્રકારો સમક્ષ ઇન્ટરવ્યુ આપી અને જણાવ્યું હતું કે મારા જેવી અનેક બીજી બહેનોને વિનંતી કે ઘરના એટલે કે વડીલોની સહમતિ મેળવ્યા સિવાય કોઈ પણ પુરુષ સાથે મિત્રતાથી આગળનો કોઈ સંબંધ ન રખાય, તેમને શરીર સંબંધ બાંધવા ન દેવાય, લગ્ન સુધી શરીર સંબંધ બાંધીએ તો પોતાનું જીવન પણ બરબાદ થઈ જાય. આવી શીખ સાથે તેમણે ટૂંકા સમયમાં ન્યાય મળી ગયાની લાગણી વ્યક્ત કરી હતી. બાઇટ સરકારી વકીલ કાર્તિકેય મનોજભાઈ પારેખ, રિપોર્ટર મોહમ્મદ કાસમભાઈ ગરાણા સાથે મતીન બાપુ સૈયદ.
હું Kartikeya Manojbhai Parekh, Additional Public Prosecutor, Sessions Court, Dhoraji. ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ શ્રી હેમંતકુમાર અરવિંદભાઈ દવે સાહેબે આજે બળાત્કારના એક યુનિક કેસમાં ચુકાદો આપી અને આરોપીને તકસીરવાન ઠરાવેલ છે. આ કેસની વિગત એવી હતી કે ભોગ બનનાર અને આરોપી બંને સાથે ધોરાજીની કોઈ એક ખાનગી બેંકમાં નોકરી કરતા હતા. આ સમયગાળા દરમિયાન બંને વચ્ચે મિત્રતા થઈ, પ્રેમ સંબંધ થયો અને આ પ્રેમ સંબંધના અંતે જ્યારે બેંકની ટ્રેનિંગમાં ગયા ત્યારે બંને એક સાથે રૂમ રાખેલો હતો. આ રૂમમાં શરીર સંબંધ બંધાણો. ત્યારબાદ આરોપીએ ભોગ બનનારને પોતાના પત્ની બનાવવાનું વચન આપ્યું. ગાંઠીલા જઈને મંદિરમાં તેમને સેથો પૂર્યો. આવી હકીકત સાથે શરીર સંબંધ બાંધ્યો અને પછી મારા ઘરેથી આંતરજ્ઞાતીય લગ્નની ના પાડે છે આવું કહી અને આરોપીએ લગ્ન કરવાની ના પાડી દીધી. એટલું જ નહીં, પરંતુ બીજા કોઈ સ્ત્રી સાથે પોતે લગ્ન ગ્રંથિથી જોડાવાની તૈયારી કરી. આ બધા કારણોસર ભોગ બનનારે ધોરાજી કોર્ટમાં ફરિયાદ, સોરી, ધોરાજી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી. આ ફરિયાદના અંતે નવેમ્બર બે હજાર ઓગણીસમાં આ કેસ ધોરાજી કોર્ટમાં ચાલવાનો શરૂ થયો. ત્યારબાદ લોકડાઉન આવી ગયું અને હવે તાલુકા કોર્ટો ખુલી છે ત્યારે ધોરાજીના મહેરબાન એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વિજય કુમાર એચ જોશીએ કરેલું ચાર્જશીટ, સરકારી વકીલની દલીલો, આરોપી તરફેની દલીલો અને રજૂ થયેલા પુરાવાને ધ્યાને લઈ આરોપીને તકસીરવાન ઠરાવી દસ વર્ષની સજા અને રૂપિયા દસ હજાર દંડ ફટકારેલ છે.
સાહેબ, આ જો આરોપી છે, વાત કરવામાં આવે બળાત્કારના જો આરોપી છે, કોઈ અન્ય કોઈ ગુનાના પ્રવૃત્તિમાં કોઈ સંકળાયેલો હોય?
આ આરોપી અન્ય ગુનામાં નહોતો. આ સીધો સાધો જે છાપામાં આપણે વાંચતા હોઈએ કે સામૂહિક બળાત્કાર કે ગેંગ રેપ કે એ પ્રકારનો કેસ નથી. આ યુવતીને પોતાના પ્રેમજાળમાં ફસાવી, લગ્નની લાલચ આપી અને તેની સાથે એક વખતથી વધારે વખત સંબંધ બાંધ્યો હોય.
આ તકે અત્યારે નથી ભોગ બનનાર, પણ ભોગ બનનારે ખૂબ આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ભાઈ મને બહુ સરસ રીતે ટૂંકા સમયમાં ન્યાય મળી ગયો છે. અને એમણે અન્ય એવી પણ બાઇટ આપેલી છે કે મારી બહેનોને હું વિનંતી કરું કે ઘરેથી જ્યાં સુધી મા બાપની સહમતિ ન થાય કે કોઈ પણ પુરુષ સાથે કાયદેસર રીતે લગ્ન ગ્રંથિથી ન જોડાય ત્યાં સુધી તેની સાથે શરીર સંબંધ ન બાંધવો જોઈએ.
સાહેબ, તમે કે સેટો પૂરી લીધો, લગ્ન કરી લીધો, તો શા માટે એ આરોપ મૂકી દેવામાં આવી બેનને?
સેથોપુરી અને લગ્ન કરી લીધાનું નાટક કર્યું હોય એવું મને લાગે છે. બાકી વાસ્તવિકતા તો પુરાવા જોવો જ પડે. અને આરોપી અને ભોગ બનનાર બંનેની જ્ઞાતિ અલગ અલગ હતી. આંતર જ્ઞાતીય લગ્ન કરવા માટે આરોપી અને ભોગ બનનારના માતા પિતા તૈયાર ન હતા, એટલે આરોપીએ ના પાડેલી.